મારું નામ દિનેશ સદગુભાઈ કાટેજા. હું કચ્છ માતૃભૂમિ સંગઠન કચ્છ જિલ્લા પ્રમુખ તરીકે હાલ છું. અમે લોકોએ હાલ અગાઉ થોડા બે ત્રણ દિવસ પહેલાં બધા ભચાઉ કાંઠા વિસ્તારમાં કે જ્યાં સોમનાથ અને સરસ્વતી સોલ્ટ સોલ્ટ ભાવેશ ચાવડાના છે તે તેના દ્વારા હજારો એકર જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરી અને મીઠાના કારખાના બાંધી અને ગેરકાયદેસર મીઠું પકવી રહ્યા છે. તેમજ હું આ કારખાના બાંધવા માટે મોટી માત્રામાં ખનીજ ચોરી પણ કરવામાં આવી છે અને કરી રહ્યા છે. અને આની રજૂઆત અમે વારંવાર પણ પહેલાં પણ તંત્રને કરેલી છે, પણ છતાં કોઈ એના વિરુદ્ધ કોઈ પગલાં ભરવામાં આવતા નથી. અને ત્યાં જીબી દ્વારા પણ બહુ દબાણવાળી જગ્યા ઉપર આજે કાયદેસર જગ્યા ઉપર જો મીટરના કનેક્શન લેવા આવે તો કંઈક કાગળ ખપે છે. અને આ જીબી દ્વારા હું આ મોટી માત્રામાં ડીપી કનેક્શન આપવામાં આવેલા છે, ફૂલ લોડા થયેલો. ત્યાં એક ઓસરી પણ બનાવવામાં આવી છે. ત્યાં હાલ એના કારખાનામાં સોમનાથ ને સરસ્વતી સોલ્ટમાં ભાવેશ ચાવડા દ્વારા વજન કાંટો, ઓસરી એ પણ ગેરકાયદેસર બનાવવામાં આવે છે. આની અમે સેટ સ્થાનિક તંત્રે પણ રજૂઆત કરેલી વારંવાર, પણ છ કોઈ થતો નથી. પછી હવે આના કારણે ન છૂટકે અમારે સેટ નાયબ કલેક્ટર મારફતે મુખ્યમંત્રીશ્રીને ગુજરાત રાજ્યની રજૂઆત કરવામાં આવી છે કે આના માટે એક ખાસ એક સરકાર દ્વારા, મુખ્યમંત્રીશ્રી દ્વારા ખાસ એક સીટની રચના કરવામાં આવે અને આના વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ કરવામાં આવે એવી અમે માંગ સાથે મુખ્યમંત્રીશ્રીની એક રજૂઆત કરવામાં આવી છે. અને આ હજારો એકર જમીન ઉપર દબાણ છે, તે કંડલા પોર્ટની જમીન પણ છે અને રેવન્યુ વિભાગની જમીન પણ, એમાં બે પણ જમીન આવેલી છે. અને આ ગેરકાયદેસર દબાણ ઉપર જો હવે ટૂંક સમયમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો એક મોટું જન આંદોલન પણ અમારા દ્વારા કરવામાં આવશે. અને એને ઠેઠ અમે મુખ્યમંત્રી હાલ અમે લેખિત રજૂઆત તો અમે આપેલી જ છે, પણ સ્થાનિક જો નહીં થાય તો અમે ગાંધીનગર સુધી પણ આ ધરણા પ્રદર્શન ગાંધીનગર સચિવાલય સામે પણ કરશું તેવી અમે માંગ સાથે રજૂઆત કરવામાં આવી છે.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.